વાળી છોરી માં પડે રે.
તો મિત્રો તમારે સૌથી પહેલાં તમારી અલાઇટ મોશનમાં આ રીતનો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાનો છે, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં અને ટેલિગ્રામમાં મળી જશે. હવે મિત્રો તમારે ફૂલ પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે મિત્રો. તો મિત્રો ત્યાર પછી તમારે હવે પ્લસમાં જઈ અને મીડિયામાં જઈને તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો એડ કરી હવે ડાયરેક્ટ ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પમેશન એરિયાવાળું ઓપ્શન છે પાંચમા નંબરનું, તો એની પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે ફોટા પર ક્લિક કરી લેવાનું છે. પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચી લેવાનું છે અને અટકી જાય તો આવો ઓપ્શન આવે તો ક્લિક કરશો એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. હવે તમારે સ્ટાર્ટમાં આવી અને જે ફોટાની ગોળ લેયર છે ત્યાં આપણે પકડી અને નીચેની સાઈડ ખેંચવાની છે, દબાવી રાખવાની છે, નીચેની સાઈડ ખેંચી લેવાની છે. સોંગ આવે તો મિત્રો તમારા સોંગની નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો, તો જોઈ લો મિત્રો આપણો ફોટો મુકાઈ ગયો છે. તો હવે મિત્રો તમારું સોંગ નથી વાગતું તો મિત્રો તમારે સોંગ ઉપર ક્લિક કરવાનું છે. સોંગ ઉપર ક્લિક કરી અહીંથી આપણે સ્પીડવાળું ઓપ્શન છે ત્યાં ક્લિક કરીને અહીંથી તમારે આ રીતના ખેંચીને આ લીટી ઉપર લાવી દેવાનું છે. તો જોઈ શકો છો મિત્રો આપણું સોંગ ચાલુ થઈ ગયું છે. હવે મિત્રો તમારે પીએનજી નથી દેખાતું, ઉપરની સાઈડ જવાનું છે અને ત્યાર પછી તમારે પીએનજી ઉપર ક્લિક કરવાનું છે. પીએનજી ઉપર ક્લિક કરી અહીંથી આપણે ઇફેક્ટના ઓપ્શનમાં જઈ અને અહીંથી આપણે બંધ કરી દેવાનું છે. આ ઇફેક્ટ અહીં ક્લિક કરશો એટલે બંધ થઈ જશે. પીએનજી દેખાઈ ગઈ છે, આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હવે નામ લખવું તે લખી શકો છો અને અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે એટલે તમારે સ્ટેટસ.